જો ભાઈ, આ પ્લોટ હે, સામેની પાર્ટી દસ લાખ રૂપિયા કીએ હે, પણ થોડા ઘણું આગુ પાછું થઈ જાય.
હા તો કાંઈ વાંધો નહીં, બોલાવી લે પાર્ટીને, વાતચીત કરી લે હાલ.
જો ભાઈ, તારે આ પ્લોટ વેચવાનો હોય ને આઠ લાખ રૂપિયામાં, તો કાંઈ વાંધો નહીં, મેં સામેની પાર્ટીને દસ લાખ રૂપિયા કીધા છે, પણ બે લાખ રૂપિયા મારું કમિશન થાય, બરોબર ને?
હં હં કાંઈ વાંધો નહીં,
જો ભાઈ, આ પાર્ટી હે, તું વાતચીત કરી લે.
કાંઈ વાંધો નહીં.
આવો તો થોડીક વાર સાઈડમાં આપણે વાતચીત કરી લઈએ. હું શું કહેતો હતો, આ પ્લોટ તમારે કેટલામાં વેચવાનો છે?
આપણે દસ લાખ રૂપિયામાં પ્લોટ દઈ દેવાનો.
એટલે ભાઈ દસ લાખ તો દલાલ કહે, તમારે કેટલામાં દેવાનો? આ પ્લોટની કિંમત સાત થી આઠ લાખ રૂપિયા થાય એમ છે, તમારે કેટલામાં આપવાનો બોલો? એક કામ કરો, હું આ પ્લોટના તમને આઠ લાખ રૂપિયા દઈ દઉં અને તમારે દલાલને કેટલા દેવાના આમાંથી?
અરે ભાઈ, મારે આમાંથી બે લાખ રૂપિયા દલાલને દેવાના, એટલે હું તમને દસ લાખ રૂપિયા કહું.
તો આપણે એક કામ કરીએ, આ પ્લોટ તમારે આઠ લાખમાં વેચવાનો હોય અને આઠ લાખમાં મારે લેવાનો હોય, તો આમાં વચમાં દલાલને કાઢી નાખીએ અને આપણે નાટક કરીએ અને કહી કે ભાઈ આ પ્લોટ તમારે વેચવાનો નથી અને મારે લેવાનો નથી, બરોબર ને?
બરોબર, સમજાઈ ગયું. હોની કજિયો કરવાનો હોય ટૂંકમાં, બરોબર ને?
હા, અને આપણે બે પછી ડાયરેક્ટ થઈને પ્લોટ લે દે કરી નાખશું, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, તો આપણે એવી કાંઈ જરૂર નથી હો ભાઈ આ પ્લોટ વેચવાની. હું કરોડપતિ હો, મારે આવા દુનિયાના પ્લોટ વેચ્યા હે આવા.
હા તો મારે કઈ લેવો નથી ભાઈ, હવે શું તું હવે?
એટલે ભાઈ, પણ થયું શું એ તો કે.
એટલે ભાઈ આને સમજાવી દે, એના મનમાં સમજે હું પ્લોટ નથી લેવાનો, આવો પ્લોટ હે ને તેવો પ્લોટ એ આપણને પોહાય જ નહીં જેવી તેવી વાત હો.
હા તો ભાઈ મારે ક્યાં તારો પ્લોટ લેવો, મારે કઈ એવી જરૂર નથી હો.
અને આવી પાલટી હવે લઈને આવતો ને આવા કોઈને, અને તું વિયો જા.
એટલે ભાઈ, પણ હવે મારે શું કરવું? મારે તો બે લાખ રૂપિયાની નુકસાની આવી ગઈ.
有人。